નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમેરિકાના વર્જિનિયામાં એકવીસ માર્ચે રાત્રે એક દુઃખદ ઘટના બની. મહેસાણાના કનોડા ગામના છપ્પન વર્ષના પ્રદીપકુમાર પટેલ અને તેમની ચોવીસ વર્ષની પુત્રી ઉર્વી પોતાની દુકાનમાં હતા. એક અશ્વેત શખ્સ દુકાનમાં ઘૂસ્યો અને ગોળીબાર કર્યો. પિતાનું ઘટના સ્થળે જ મોત થયું, જ્યારે પુત્રીનું હોસ્પિટલમાં મોત થયું. મૃતકના ભાઈએ કહ્યું કે આરોપી આખી રાત દુકાન બહાર બેઠો હતો અને દુકાન ખુલતા જ હુમલો કર્યો. અમેરિકન પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે, પણ હત્યાનું કારણ હજુ સ્પષ્ટ નથી. આ ઘટના એકોમેક કાઉન્ટીમાં બની અને તપાસ ચાલુ છે. આ પટેલ પરિવાર ગુજરાતથી અમેરિકા ગયો હતો. આ હત્યાએ ભારતીય સમુદાયમાં ચિંતા વધારી છે અને પરિવારને મદદ કરવાના પ્રયાસો શરૂ થયા છે. અમેરિકામાં ભારતીયો પર હુમલાનો આ સિલસિલો ચિંતાજનક બન્યો છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એકવીસ માર્ચે રાત્રે એક ચોંકાવનારી ઘટના બની. હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગમાં ડિલિવરી રૂમમાંથી એક નવજાત બાળકની ચોરી થઈ ગઈ. એક અજાણી મહિલા બાળકને લઈને ભાગી ગઈ, જે સીસીટીવીમાં દેખાઈ. ઘટનાની જાણ થતાં પોલીસ તરત ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી. સોળ કલાકની મહેનત બાદ પોલીસે મહિલાને ઝડપી લીધી અને બાળકને હેમખેમ પરિવારને સોંપ્યું. વડોદરામાં બાવીસ માર્ચ સવારે બે જગ્યાએ મોટી આગ લાગી. સયાજીપુરામાં એક મકાનમાં આગ લાગતા તેતાળીસ વર્ષના કિરણ રાણા નામના વ્યક્તિનું ઊંઘમાં જ સળગીને મોત થયું. આગ સવારે નવ કલાક ત્રીસ મિનિટ વાગ્યે શરૂ થઈ, જે શોર્ટ સર્કિટથી લાગી હોવાની શંકા છે. બીજી બાજુ મકરપુરામાં એસઆરપી ગ્રુપ નવના સ્ટોર રૂમમાં પણ વિકરાળ આગ ભભૂકી. ફાયર બ્રિગેડ આગ પર કાબુ મેળવ્યો, પણ તપાસ ચાલુ છે. આ ઘટનાઓએ શહેરમાં ચિંતા વધારી છે. ગુજરાત એસટી નિગમે ઉનાળાના વેકેશન માટે મન ફાવે ત્યાં ફરો નામની ખાસ યોજના શરૂ કરી છે. આ યોજનામાં માત્ર ચારસો પચાસથી એક હજાર ચારસો પચાસ રૂપિયામાં ચોથી સાત દિવસ સુધી ગુજરાતના કોઈપણ ખૂણે મુસાફરી કરી શકાશે. આ ઓફર બધા ગુજરાતીઓ માટે છે, જેથી ઓછા ખર્ચે રજાઓ માણી શકાય. યોજનાની શરૂઆત એકવીસ માર્ચે થઈ અને બુકિંગ જીએસઆરટીસીની વેબસાઇટ પરથી થશે. આ નિર્ણયથી લોકોમાં ખુશી જોવા મળી છે.